કોંગ્રેસને એક બાદ એક મોટા ઝટકા લાગી રહ્યા છે. કોંગ્રેસના અસ્તિત્વ પર ગુજરાતમાં હવે સવાલ ઉઠી રહ્યો છે. આ બધાની વચ્ચે આજે અર્જુન મોઢવાડિયા અને અંબરીશ ડેર આ બે ભારતીય જનતા પાર્ટી સાડા બાર વાગે જોઈન કરવાના છે, તો ત્યાં આગળ કયા પ્રકારની હલચલ જોવા મળી રહી છે?
જો બંને નેતા નિધિ પહોંચી ચૂક્યા છે, અર્જુન મોઢવાડિયા હોય કે અંબરીશ ડેર હોય, હાલ અંદર પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સાથે બેઠા છે, ચર્ચા ચાલુ છે, મંથન ચાલુ છે. પણ આ ઓપરેશન લોટસ પાછળનું જે માથું છે તે આપણી સાથે જોડાયા છે જયરાજસિંહ બાપુ, તેમની સાથે જ વાત કરીએ. હવે કોણ બચ્યું? પ્રદેશ પ્રમુખ કોંગ્રેસના લાવવાની તૈયારીમાં છો? કારણ કે કોંગ્રેસના અસ્તિત્વ પર સવાલ ઊભો થાય છે. હવે પૂર્વ પ્રદેશ અધ્યક્ષ, એલઓપી, મુખ્યમંત્રીનો ચહેરો બે હજાર સત્તરમાં, હવે કોણ બચ્યું?
જો એક વાત બહુ સ્પષ્ટ કહું, આપણા Zee ચોવીસ કલાકના પ્રતિષ્ઠિત માધ્યમથી એક વાત બહુ સ્પષ્ટ છે કે મોટા ચહેરાઓ, મેં ફરીથી કહ્યું કે ટીવીના માધ્યમમાં મોટા ચહેરા લાગે, અખબારોના પાના ઉપર મોટા ચહેરા લાગે, એ તો આવે જ આવે છે, પણ નાનો કાર્યકર્તાએ જે ભારતીય જનતા પાર્ટીનો બ્રાન્ડ એમ્બેસેડર છે, ભારતીય જનતા પાર્ટીનો જે ટ્રસ્ટી છે, એ દેવતુલ્ય કાર્યકર્તા છે કે જેના આધાર ઉપર પાર્ટી મુસ્તાક છે. આવા મોટા નેતાઓ આદરણીય મોદી સાહેબના જે કાર્યક્રમો છે, મોદી સાહેબે જે વચનો આપ્યા હતા, એ પછી રામ મંદિરનું વચન હોય, ત્રણસો સિત્તેરનું હોય કે અનેક મુદ્દાઓ એવા છે કે જે જે ફક્ત વાત કર્યા પછી આજે ડિલિવર કર્યા છે. એટલે ભરોસો છે. આટલા બધા લોકો માસ મુવમેન્ટમાં માસ મુવમેન્ટમાં જેમ માસ હિસ્ટીરિયા હોય એ મુવમેન્ટમાં આટલા બધા લોકો જોડાય છે, તો એનું પાછળનું કંઈક તો કારણ હશે ને. આમાં બધા લોકોને ક્યાં ભારતીય જનતા પાર્ટી આપી દેવાની છે, અથવા તો બધા લોકોને ક્યાં કશું મળવાનું છે?
અર્જુનભાઈને શું આપવાનું છે? મંત્રીપદ, કેબિનેટ મિનિસ્ટર?
જો એ એ તો કોઈ અમારો કોઈ વિષય નથી, આ તો હાઈકમાન્ડનો વિષય છે. પણ અર્જુનભાઈ જેવા મોટા નેતાઓ જ્યારે પાર્ટીમાં જોડાતા હોય એટલે આત્મચિંતન તો કોંગ્રેસ પક્ષે કરવાનું થાય.
હવે કોણ કોણ બચ્યું છે? ચૌદ બચ્યા છે, તેમાંથી કોઈકને મૂકશો કોંગ્રેસમાં?
ધારાસભ્ય તો ચૌદ છે, પણ ચૌદ હજાર ચૌદ લાખ કાર્યકર્તાઓ જે છે એ લોકો ગુંગળામણ અનુભવે છે, જેમની ઉપેક્ષા થઈ છે. હું તમને એક માધ્યમથી કહું છું, કોંગ્રેસમાં અગિયાર તો જમાઈ છે, નામમાં વ્યક્તિગત નહીં પડું. કોંગ્રેસમાં Zee ચોવીસ કલાકના માધ્યમથી કહું છું કે અગિયાર જમાઈ છે. હું નામ સાથે બોલી શકું પણ બોલતો નથી. લોકસભા હારે એટલે વિધાનસભા લડે, વિધાનસભા હારી જાય એટલે એના એ લોકસભા લડે, પાછા લોકસભા હારી જાય એટલે વિધાનસભા લડે. આવા અગિયાર જમાઈ છે, એ અગિયાર જમાઈને સાચવવા આખી કોંગ્રેસ પાર્ટીની ગોર ખોદી નાખી છે. અને એક વ્યક્તિ નહીં, અનેક આખી સિસ્ટમમાં છેલ્લા પંદર વર્ષમાં આવેલા તમામ પ્રમુખો અને હાઈકમાન્ડ, કોંગ્રેસનું જે હાઈકમાન્ડ છે એ લેપટોપિયા નેતાઓનું, ઓક્સફર્ડ અને ફોરેનની યુનિવર્સિટીઓમાં એમબીએ કરેલા, જેને લીમડાનો કે તફાવત ખબર નથી, જેને પીપળોને લીમડાની તફાવત ખબર નથી, એવા નેતાઓ નેતાગીરી કરે છે અને એમને પ્રજાની નાડ પારખવાનું ભૂલી ગયા છે.
શક્તિસિંહ કંટાળશે એવા અગિયાર જમાઈથી?
કંટાળેલા જ છે, કદાચ બોલતા નહીં હોય પણ એ વાસ્તવિકતા તો જાણે છે.
તો જયરાજસિંહના પિટારામાં ક્યારે શક્તિભાઈ આવશે?
હું આપને નહીં, શક્તિભાઈ મારા મોટા ભાઈ છે, નેતા છે, મોટા નેતા છે, એમની વિશે હું કોમેન્ટ ના કરી શકું. મારા આદર્શ પણ રહ્યા છે, એમની પાસેથી પણ હું ઘણો શીખ્યો છું, એટલે એમની વિશે હું કોમેન્ટ નહીં કરું, એક વાત બહુ સ્પષ્ટ કહું. પણ આ શક્તિસિંહજીની જ ઘેરવાનું કોંગ્રેસનું કાવતરું છે. મારા શબ્દો ફરીથી આપના માધ્યમથી ચલાવજો. કોંગ્રેસની અંદર જે લોકો રહ્યા છે એમનું પણ શક્તિસિંહ ગોહિલને ઘેરવાનું કાવતરું છે અને એ થોડા સમયમાં બહાર પણ આવશે. એટલે કોંગ્રેસ જે જૂથબંધી, અંદરની ઘેરાબંધી, જે કોંગ્રેસનો પોતાનો ગૃહ ઉદ્યોગ છે, એના કારણે આ સ્થિતિ થઈ છે.
અર્જુનભાઈ એટલે જ કંટાળી ગયા અને રામ મંદિર મુદ્દો કહીને આવી ગયા ભાજપમાં.
હા, મુદ્દો જો મુદ્દો તો એ મુદ્દો હતો, ના નહીં, અમે પણ મુદ્દા હતા. મારી ભૂતકાળની પચાસ વીડિયો તમને યુટ્યુબ પર જોવા મળશે કે રામ મંદિરના મુદ્દામાં અમારું સ્ટેન્ડ ફિક્સ હતું, ત્રણસો સિત્તેરમાં ફિક્સ હતું. તો અનેક મુદ્દાઓ છે. જ્યોતિગ્રામમાં હું કાયમી મોદી સાહેબના વખાણ કરતો કે એના જ મશીન, એના જ થાંભલા, એના જ પૈસા, એના જ પગાર, તો ચોવીસ કલાક વીજળી ક્યાંથી મળી?
હવે મને એમ કહો, પંદર માર્ચ સુધીમાં કેટલા ધારાસભ્યો આવશે આચારસંહિતા લાગુ પડે એની પહેલા?
એ બે ચાર જણા જેમને અત્યારે સેટઅપ સારું છે અથવા જે સિસ્ટમમાં છે એ છોડી અને બધા લાઇનમાં જ છે. હવે ક્યારે આવે કશું કહી શકાય નહીં. એટલે હવે તો ભવિષ્યવાણીઓ પણ ખોટી પડવાની છે.
આચારસંહિતા લાગે ત્યાં સુધી જ મેળો છે કે એના પછી બી ચાલશે?
ના ના, પછી એ ચાલશે. ચૂંટણીની સભાઓમાં જોડવાનો કાર્યક્રમ ચાલવાનો છે. આ તો લોકશાહીમાં એનું મુખ્ય હાર છે એનું તો.
બિલકુલ. તો ખુલીને વાત કરી, માસ્ટર માઇન્ડ છે જે ભરતી મેળો અત્યારે હાલ ચાલી રહ્યો છે ગુજરાતમાં, તેમની પાછળનું આ એક બ્રેન છે. તેમણે ખુલીને કહ્યું કે કોંગ્રેસ શા માટે પડી, કોંગ્રેસે આ મંથન કરવાની જરૂર છે કે એક બાદ એક નેતા શા માટે જઈ રહ્યા છે, તેનું કારણ તેમણે જણાવ્યું. પણ પાછળ તમને લઈ જઉં તો તમે જોશો આ રૂમમાં તમામ નેતાઓ જે છે તે પહોંચી ચૂક્યા છે.
જી.
અર્જુન મોઢવાડિયા હોય કે અમરીશ ડેર હોય, હાલાકી તે અંદર જ હાજર છે. તેમનું કહેવાનું કે અમરીશ ડેર જે છે તે હોઈ શકે છે કે આવનારા દિવસોમાં રાજુલા બેઠક પરથી ભારતીય જનતા પાર્ટી પેટા ચૂંટણી લડાવે, કારણ કે મનાઈ રહ્યું છે કે હીરાભાઈ સોલંકી જે હાલ ધારાસભ્ય છે રાજુલા બેઠક પર, તેમને ભારતીય જનતા પાર્ટી ભાવનગરથી ચૂંટણીના મેદાનમાં લોકસભા ચૂંટણી લડાવશે. ત્યારબાદ રાજુલા પેટા ચૂંટણી અમરીશ ડેર લડશે, તો પોરબંદરથી હવે પેટા ચૂંટણી અર્જુન મોઢવાડિયા લડશે અને તે આવનારા દિવસોમાં હોઈ શકે છે કે લોકસભા ચૂંટણી બાદ કેબિનેટ મિનિસ્ટરનો હોદ્દો પણ ગુજરાત સરકારમાં ધરાવે.